ઓલો ઘીનો છે ને આ તેલનો દીવો. ભગવાનની જમણી બાજુ ઘીનો અને ડાબી બાજુ તેલનો.
ચોખા હોય ને, આખા ચોખા જોઈએ. એને આમ કરી લક્ષ્મીજીને ચોખા બહુ પેલા એ. પછી આ ચોખા કબૂતરને મૂકી દેવાના. એની ઉપર આ કળશ મૂકવાનો, શ્રી ગણેશાય નમઃ કરી, બરોબર? કળશને આમ મૂકી દેવાનો. એના ઉપર આ ચાર પાન આમ કરી દેવાના. આપણે સૌથી પહેલાં ગણપતિને, સૌથી પહેલાં એમને જળ રેડવાનું. ઓમ ગણપતિ નમઃ, ગમ ગણપતિ નમઃ, ગમ ગણપતિ નમઃ, ઓમ ગમ ગણપતિ નમઃ, ઓમ ગમ ગણપતિ નમઃ. પછી પંચામૃત, પાંચ દૂધ, દહીં, દૂધ ગરમ હોવું ના જોઈએ, ઠંડુ દૂધ, દૂધ, દહીં, ખાંડ, ઘી, મધ, પાંચ વસ્તુ ભેગી કરી અને આ પંચામૃત બને. એ ભગવાનને. તું ઉતારે છે વિડીયો? ઉતારે છે વિડીયો? ના ઉતાર. ઢૂંઢી રાજાય નમઃ, હિરંબાય નમઃ, વક્રતુંડાય નમઃ, શૂર્પણાય નમઃ, વિઘ્નેશાય નમઃ, ચિંતા. પછી આમ નવડાવવાના, નવડાવી દેવાના ભગવાનને. ઓમ ગમ ગણપતે નમઃ, ઓમ ગમ ગણપતે નમઃ, ઓમ ગમ ગણપતે નમઃ. ઓમ. અંગૂઠાનો ઉપયોગ નહીં કરવાનો. લૂસી અને એમના સ્થાન ઉપર મૂકી દેવાના. હવે રિદ્ધિ સિદ્ધિ. ઓમ રિદ્ધે નમઃ, ઓમ સિદ્ધે નમઃ, ઓમ રિદ્ધે નમઃ, ઓમ સિદ્ધે નમઃ, ઓમ રિદ્ધે નમઃ, ઓમ સિદ્ધે નમઃ. પછી બરાબર, સૌથી પહેલાં ગણપતિનું પૂજન કરવાનું, પછી કળશનું.
સોનાનું જોઈતાર કે છે?
હે?
સોનાની વસ્તુ.
સોનાનું ના હોય અત્યારે. આજે એ ધનતેરસના દિવસે ચાંદી કે સોનું ગમે તે, એવું કશું નથી હોતું. ચાંદીના તમારી પાસે જે ધન હોય એ ધોવાનું, એ હતું ધનતેરસે. હવે આ
આપણે ધોવેલા એવું થયું.
હવે છે ને ગણપતિને સિંદૂર ચડે દેવર્ષ, ગણપતિને સિંદૂર ચડે, હનુમાનજીને સિંદૂર ચડે, એટલે સિંદૂરનો ચાલ્લો જ કરવાનો ગણપતિને સિંદૂરવાળી. ઓમ ગમ ગણપતે નમઃ, ઓમ ગમ ગણપતે. પછી રિદ્ધિ સિદ્ધિ છે, એમને કંકુ ન કરવાનું, એમને કંકુ ચડે. ખ્યાલ આવ્યો? બરાબર. હવે આમને મૂકી દીધા, એમનું આ પહેરાવી દઉં. જો, એટલે સિંદૂરીયો કલર છે એમનો. અરે ભગવાનનો જો.
દીવાસળી હતો લે બધી.
તો રે.
બરોબર. હવે આ કળશની પૂજા કરવાની. આ તરફ ચાર ચાર દિશા છે ને, દિશા ચાર છે. એટલે ચારે દિશામાં પહેલા કરવાનું. ઓમ વિષ્ણવે નમઃ, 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 ઓમ વિષ્ણવે નમઃ. પછી અંદર અબીલ, ગુલાલ, હળદર, ચંદન, ચોખા, ચોખા, પછી ચોખા, પછી શું નાખ? કમર કાકડી, આ સોપારી અને આ કમર કાકડી, બરોબર. અને લોટાને નાળાછડી બાંધવાની. બરોબર, નાળાછડી કરી. હવે આ નાળિયેર એની ઉપર મૂકવાનું ને, તો નાળિયેર ઉપર પાંચ, આ ભગવાનનું મુખ આપણા તરફ આવવું જોઈએ. આ જો, આ મુખ આપણા તરફ આવવું જોઈએ. પછી એના ઉપર જો પાંચ ચાંદલા કરવાના. ઓમ શ્રી ગણેશાય નમઃ, ઢુંડી રાજાય નમઃ, હેરંબાય નમઃ, વક્રતુંડાય નમઃ, શૂર્પકર્ણાય નમઃ, વિઘ્નેશાય. પછી આ હોય ને, આમ મૂકી દેવાનું આની ઉપર. બરોબર, આ રીતે જોયું છે. પછી એની ઉપર આ ભગવાનનું મુખ આપણી તરફ નાળિયેરનું હોવું જોઈએ, એ રીતે કરવાનું. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગવિદ્યાન ગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં. ઓમ વિષ્ણવે નમઃ, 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 ઓમ વિષ્ણુ. આ અંગૂઠાનો ઉપયોગ નહીં કરવાનો. શ્રીમ કમલે જો, ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ. ઓમ શ્રીમ હ્રીમ શ્રી મહાલક્ષ્મી લક્ષ્મી દેવી પ્રસન્ન અસ્તુ. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રાકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. ઓમ શ્રીમ હ્રીં શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીં શ્રીમ મહાલક્ષ્મી નમઃ. ઓમ શ્રી શારદાય નમઃ. ઓમ શ્રી શારદાય નમઃ. ઓમ શ્રી શારદાય નમઃ. ભગવતી વિશેષ જાણ્યા પહ. ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. ચંદન ચડે ભગવાનને.
કોને?
વિષ્ણુ ભગવાનને. વિષ્ણુ ભગવાનને ચંદન ચડે, તુલસી ચડે. બસ આ થઈ જાય ને પછી ચોપડા તારા કરવા, પછી આરતી. અને લક્ષ્મીજી, લક્ષ્મી પ્રસન્નોસ્તુ. શ્રી હ્રીં શ્રીમ કમલે કમલાલય શ્રી હ્રીં શ્રીમ મહાલક્ષ્મી નમઃ. ને ઓમ શ્રી શારદાય નમઃ. લાવ.
શું?
ઉભા આની પર ચોપડું પાથરવાનું છે ને, ગુલાબ. આ આમ, પછી આમ, પછી આમ, આમ, બરોબર? પછી અંદર આમ, આમ કરવાનું, આમ. શ્રી સવા એવું લખતા નથી ફાવતું પેન.
મારી સ્ક્રિપ્ટ લખવાની બધી બુક્સ, એની ઉપર પૂજા કરી.
લક્ષ્મી.